પોરબંદરની મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળામાં સુવિધાઓના અભાવે પશુઓના મોત થઈ રહ્યા છે. આ પ્રકારના આક્ષેપો કરી જીવદયા પ્રેમીઓએ વધુ એક વખત ગૌશાળાની મુલાકાત લઈ આક્રોશ ઠાલવ્યો છે. પોરબંદરમાં જીવદયાનું કામ કરતા જીવદયા પ્રેમીઓએ ઓડદરની મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળાની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી, ત્યારે ધોમધકતા તાપમાં પૂરતા ખોરાક અને પાણીની સુવિધા વગર અનેક પશુઓ તરફડિયા મારતા હોવાના આક્ષેપો જીવદયા પ્રેમીઓએ કર્યા છે. ખડપીટ ખાતેથી અહીં ચારો પૂરો પાડવામાં આવે છે, ત્યાં પણ તપાસ કરતા મનપાના આંકડા પ્રમાણે 600 પશુ હોય તો માંડ 300 મણ જેટલો ચારો દરરોજ આપવામાં આવી રહ્યો છે. તેથી એક દિવસમાં 600 પશુઓને 300 મણ ચારો કઈ રીતે પૂરો થાય? ત્યારે જીવદયા પ્રેમીઓએ મહાનગરપાલિકાના કમિશનરને લેખિત આવેદનપત્ર પણ પાઠવ્યું છે, જેમાં જણાવ્યું હતું કે એક મહાનગરપાલિકા દ્વારા 600થી વધુ નંદીને પકડી ગૌશાળામાં રાખવામાં આવ્યા હોવાનું જાહેર કરાયું છે, પરંતુ રૂબરૂ મુલાકાત સમયે આ 600 નંદી માટે કોઈપણ પ્રકારનું રજિસ્ટર ત્યાં જોવા મળ્યું નથી. ત્યાં તેમને ટેગ પણ લગાવવામાં આવ્યા નથી, તો એની સંખ્યાની ગણતરી કઈ રીતે કરવામાં આવી છે? શહેરમાંથી મનપાના કર્મચારીઓ નંદીને પકડીને ક્રૂરતાપૂર્વક ટ્રોલીમાં ભરાય છે, જેના વિડિયા પણ છે. ગૌશાળામાં માત્ર 8થી 10 છાપરા છે, પાણીના માત્ર 2 કુંડા છે, એ સિવાય કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. ત્યાં દરરોજ 1થી 2 નંદીનું મૃત્યુ થાય છે, તો આની નોંધ કઈ જગ્યાએ કરવામાં આવે છે? ત્યાં ઘણા નાના, વૃદ્ધ, ઘાયલ અને બીમાર જીવ પણ છે, તો તેની સારવાર માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે? મુલાકાત સમયે ત્યાં 4 નંદીઓ બીમાર હાલતમાં હોવાથી મનપાના કર્મચારીઓને ફોન કરતા મોબાઈલ પણ સ્વિચ ઓફ હતો, તો આ જીવની સારવારની જવાબદારી કોની? ત્યાં સ્થળ પર માત્ર 2 વ્યક્તિ જ છે, તો એટલા જીવ માટે 2 વ્યક્તિ પર્યાપ્ત છે? મનપા દ્વારા દર વર્ષે 500થી 700 નંદીને પકડવામાં આવે છે, પરંતુ એક વર્ષ પૂરું થાય છે ત્યારે ત્યાં માત્ર 25થી 50 જેટલા જીવિત હાલતમાં હોય છે. અન્ય નંદીનું શું થાય છે તેવો સવાલ પણ ઉઠાવ્યો છે. 2 મહિનાથી કોઈ પણ પ્રકારની સફાઈ કરવામાં આવતી નથી. કાળઝાળ ગરમીમાં ખુલ્લામાં પશુઓ તરફડી રહ્યા છે. કોઈ સુવિધા જ નથી તો પશુને શા માટે મરવા માટે પકડવામાં આવે છે તેવા સવાલો પણ તેઓએ કર્યા છે.
અમારી માંગ porbandar મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળામાં કોઈ પણ જાતની અત્યારે સુવિધા છે નહીં.
એ વાં લઈ વાં જવું પડશે, ત્યાં જઈએ આપણે.
8-10 છાપરા જે શેડ છે એની નીચે જ આટલા બધા નંદીઓ છે અહીંયા, અને પીવાની પણ થોડી ઘણી જ એની સુવિધા છે, ખાવાનું પૂરતું આપતા નથી, બરાબર છે. અને અહીંયાની જે ખાતર થાય છે અહીંનું નંદીઓનું, એ ખાતર તો ખબર નહીં ક્યાં વયું જતું હોય, કોઈ અધિકારીઓ કોઈ ક્યાંય મોકલી આપતા હોય અથવા કોઈ પણ જે porbandar નગરપાલિકાના કોઈ પણ જે છે કહેવાતા કોઈ પણ આગેવાનો હોય એને ત્યાં કંઈ ફાર્મમાં કદાચ વહી જતું હોય, અહીંયા એટલું બધી ગંદકી છે એટલી બધી, અને અહીંયા પાણીના ટાંકા પણ તમે જોઈ શકો છો કે લીકેજ છે. તો અત્યારે આવી હાલત છે તો એને ચોમાસું હમણાં આવશે ને વરસાદ આવશે તો કઈ રીતે રહી શકશે? એટલે અહીંયા એનું પૂરતું ખાવાનું મળે અને આજે અત્યારે ખુલ્લી જગ્યા છે એને પૂરતા સેટ કરી અને એને છાંયડો તાત્કાલિક ધોરણે આપવામાં આવે. ડિહાઇડ્રેશનના હિસાબે ઘણા બધા નંદીઓનો કાયમ મૃત્યુ થાય છે. અને અહીંયા એમ્બ્યુલન્સની વાત કરતા હોય તો 1962ની એમ્બ્યુલન્સ છે જ નહીં. ડૉક્ટર તો બીજા નંબરની વસ્તુ છે, પણ 1962ની જે એમ્બ્યુલન્સ ગ્રામ્ય વિસ્તારમાં જે ફાળવેલી છે એ અહીં ઘણો ટાઈમ પહેલાંથી ઉઠાવી લીધી, કારણ કે કોઈ ડૉક્ટર જ નથી એમ. એટલે સારવારના માટે પણ મીંડું છે. અને કોઈ પણ બીમાર નંદીઓ અહીંયા જે પડેલા રહીએ, દુબળા હોય ને બીમાર પડ્યા હોય તો હવે એને લઈ જવા માટે કે ક્યાંય પણ છાંયડે લઈ જવા માટે પણ નગરપાલિકાએ કોઈ પણ ઓજારોની કોઈ વ્યવસ્થા રાખેલી નથી કે જેથી કરીને ઉપાડી અને છાંયે પણ રાખી શકાય. એટલે અહીં તડકામાં ને તડકામાં થોડા ઘણા બીમાર હોય તો તડકામાં ને તડકામાં મરી જાય છે. એટલે તાત્કાલિક આ મહાનગરપાલિકાના અધિકારીઓ ખાલી વાતું જ કરે છે, એમાં એ લોકો કંઈ છે નહીં. ને અધિકારીઓ પોતાના કર્મચારીને બોલાવી અને મૌખિક સૂચના આપી દે. મૌખિક સૂચનાઓથી કોઈ પણ કર્મચારી કંઈ કામ કરતા જ નથી. હવે મારું કહેવાનું એવું કે આ કમિશનર સાહેબ હોય કે નાયબ કમિશનર સાહેબ હોય, તમે રૂબરૂ અહીંયા આવો, એસીની ઓફિસમાં તમે બેઠા રહ્યો, ત્યાંથી ત્યાંથી તમારા કર્મચારીઓ જે વાતો કરે તમે સાંભળી ત્યાંથી તમે એને કહી દો કે ભાઈ આ કરી નાખજો, આ કરી નાખજો. હકીકતે તમારે રૂબરૂ મુલાકાત લેવી જોઈએ. તમે જ્યારે તમે ફ્રી હોય તમારે થોડોક ટાઈમ કાઢો ને અમને કહેજો, અમે તમારી સાથે આવશું ને તમને રૂબરૂ જગ્યા બતાડશું કે અહીંયા સુવિધા શું છે એમ. એટલે તાત્કાલિક મારું કહેવાનું એવું હોય કે આ અધિકારીઓ જે છે એને અહીંયા રૂબરૂ આવવું જોઈએ તો એને ખબર પડે. બાકી ખાલી કર્મચારી મૌખિક સૂચના આપવાથી આનો કોઈ પણ કાયમી જાત આનો નિવેડો આવે એવો છે નહીં.
ખાવાનું એને કેટલું મળે? સરકાર એવી મોટી વાતો કરે કે હિન્દુની સરકાર, ખાવાનું કેવી રીતે મળે?
ખાવાનું એને રોજ અમે બાંધી બાંધીને જે એમ કહે કે 600 નદી પકડ્યા છે, 400 પકડ્યા, ત્યારે ખડપીઠે જે ભાઈ સપ્લાય કરે છે એનો લીલાવાળા, એને અમે કાયમ પૂછીને અપડેટ લઈએ કે ભાઈ કેટલું મોકલે. ક્યારેક 300 મણ મળે, ક્યારેક 350 મણ, ક્યારેક 325 મણ, 250 મણ. તો હવે આ એટલે 600 નંદીઓ વચારે કંઈ 300 350 મણ એને પૂરું ન પડે, દિવસમાં એક જ વાર આવે તો એનું કંઈ પેટ ભરાતું જ ન હોય એમ. એટલે એ પણ વાત ખોટી છે કે કાંઈ મેં એને બે ટાઈમ નકર કાયમ એટલું લીલું એને બે ટાઈમ મોકલવું જોઈએ. 350 350 મણ બે ટાઈમ મોકલે તો એને બે ટાઈમ જમવાનું પૂરું પડે અને તો એનું પેટ ભરાય. એટલે અત્યારે તો એ ભૂખ્યા જ રહે એમ, કારણ કે એટલું તો એને ચારો થાય જ નહીં. એમાં બીમાર છે તો એ તો લોકો એ જે છે નદી બીમાર એ ખાઈ ન શકે, મોટા હોય ખાય એટલે ભૂખ્યા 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 જ બીમારી એને એમ જ મરી જાય. એટલે વધારે મૃત્યુનો આંક બીમારીના હિસાબ કરતા ભૂખ્યા રહીએ એના હિસાબે વધારે મરે.
હવે અમારી આ છેલ્લી વખત જે આવતીકાલે કે પરમ દિવસે અમે કમિશનર સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરશું.
એ વાં લખીએ, વાં જવું પડશે, ત્યાં જઈએ આપણે.
અહીંયા તાત્કાલિક ધોરણે કામ કરે, જે છપરા બનાવવાનું છે, ચારો વધારવાનું છે, પાણીના કુંડા અત્યારે જે લીકેજ છે એનું રિનોવેશન કરાવે, કારણ કે પાણીના કુંડા સાંજ થાય તો ખાલી થઈ જાય છે, લીકેજ છે એટલે. અને ડૉક્ટરી સુવિધા તાત્કાલિક ઊભી કરાવે અને જે નંદી બેભાન થઈ અત્યારે બીમારીમાં તડકામાં પડી જાય છે એને ઊભા કરવા માટે અત્યારે તાત્કાલિક ઓજારની જરૂર છે. એની વ્યવસ્થા કરાવે. અને જો આ વ્યવસ્થા 15 દિવસમાં પૂરી ન થઈ તો અમે નગરપાલિકાની સામે આવતા 15 દિવસની અંદર અમારું જીવદયા ગ્રુપ આમરણાંત ઉપવાસ ઉપર બેસશે અને આમરણાંત ઉપવાસ ઉપર બેઠા પછી પણ જો કોઈ અમારી પોલીસ ધરપકડ કરશે, અમારા કોઈ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તો અમે જામીન ના લઈ અને જેલમાંથી અમારું આંદોલન ચાલુ રાખશું અને ગૌવંશ માટે અમારી લડત ચાલુ રહેશે. જ્યાં સુધી એની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખશું.
આખી ગૌશાળામાં ચારે બાજુ છાણ છે અને તેની ઉપર જ આ ગૌવંશને ખાવાનું આપવામાં આવે છે. એના માટે ગમાણની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. વરસાદમાં આ છાણ ઉપર પાણી પડતા ચારે બાજુ કીચડ થઈ જશે તો આ ગૌવંશને ખાવાનું કઈ જગ્યાએ આપવામાં આવશે? ખાવા માટે અલગ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. સુપ્રીમ કોર્ટના ચુકાદા અનુસાર કોઈપણ પ્રાણીને તેના 5 મૌલિક અધિકાર મળવા અતિ આવશ્યક છે, જેથી અબોલ જીવો માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.